દેશભરના દસ કરોડથી વધુ ખેડૂતો જેઓ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના બે હજાર રૂપિયાના આગામી એટલે કે એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તેમના માટે એક મોટા સમાચાર છે. કેન્દ્ર સરકારે સ્પષ્ટતા કરી છે કે હપ્તામાં વિલંબનું મુખ્ય કારણ દેશવ્યાપી સઘન ચકાસણી કવાયત છે. તો આ દેશવ્યાપી સઘન ચકાસણી કવાયત શું છે, યોજનાનો એકવીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, યોજનાને લગતી સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તામાં થઈ રહેલા વિલંબ અંગે ખેડૂતોમાં ફેલાયેલી મૂંઝવણ દૂર કરતા કેન્દ્ર સરકારે પરિસ્થિતિ સ્પષ્ટ કરી છે. સત્તાવાર વેબસાઇટ એટલે કે પીએમ કિસાન યોજનાની official website P M Kisan dot G O V dot in, આ વેબસાઇટ પર જારી કરાયેલા એક સરકારી નિવેદન મુજબ વિલંબનું મુખ્ય કારણ રાષ્ટ્રવ્યાપી સફાઈ ઝુંબેશ એટલે કે સઘન ચકાસણી પ્રક્રિયા છે. સરકારના ધ્યાનમાં આવ્યું છે કે દેશભરના લાખો ખેડૂતોએ સ્થાપિત માર્ગદર્શિકાનું ઉલ્લંઘન કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં નોંધણી કરાવી હતી. આ તમામ ખોટી અરજીઓને હવે શંકાસ્પદ તરીકે ચિહ્નિત કરવામાં આવી છે. સરકારે સ્પષ્ટ જણાવ્યું છે કે જ્યાં સુધી આ વ્યાપક ચકાસણી પ્રક્રિયા પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આગામી એટલે કે એકવીસમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે નહીં. સરકારે અગાઉ પણ આવી પ્રક્રિયાને ધ્યાનમાં લીધી છે, એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં જે પણ ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને પાત્ર નથી તેવા ખેડૂત મિત્રોને ઓળખ કરવામાં આવી રહી છે અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી દૂર કરવામાં આવ્યા છે. સરકારે ઓગણીસમા હપ્તાથી આ કારણોસર ઈ કેવાયસી ફરજિયાત કર્યું છે. તો જે પણ ખેડૂત મિત્રો હજુ સુધી ઈ કેવાયસી પૂર્ણ નથી કરાવ્યું તેવા ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કરાવી લે, જેથી કરીને એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ મળી શકે. અને આ રાષ્ટ્રવ્યાપી સઘન ચકાસણી પ્રક્રિયામાં જે પણ ખેડૂત મિત્રો ઈ કેવાયસી પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી નહીં કરાવે તેવા ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદરથી દૂર કરવામાં આવશે, એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી નામ ડિલીટ કરવામાં આવશે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી આ પ્રક્રિયા પૂર્ણ નથી કરાવી તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે, એટલે કે ઈ કેવાયસી અને પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી કરાવી લે. ત્યારબાદ વાત કરીએ એકવીસમા હપ્તાની, તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે? તો હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો આગામી એટલે કે એકવીસમો હપ્તો ક્યારે જમા થશે? તો સરકારે હજુ સુધી એકવીસમો હપ્તો ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર તારીખની જાહેરાત નથી કરી. જો કે મીડિયા અહેવાલો એવું સૂચવે છે કે આ રાષ્ટ્રવ્યાપી ચકાસણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ મહિનાના અંત સુધીમાં, એટલે કે નવેમ્બર મહિનાના અંત સુધીમાં ખેડૂતોના ખાતામાં પૈસા આવી શકે છે. જો કે સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ, તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.